નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનમાં જે નવી સ્વઅધ્યયન પોથી આવેલી છે તેમાં પાઠ 8 વનસ્પતિમાં પ્રજનન તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 વિજ્ઞાન વિષયની સ્વઅધ્યયન પોથીના તમામ પ્રકરણનું સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વઅધ્યયન પોથીનો પાઠ 8 વનસ્પતિના પ્રજનન તેનું સોલ્યુશન. તો સૌથી પહેલાં સૂચના આપેલી છે, નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. જેમાં સવાલ નંબર 1 છે, ઈસ્ટમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે. નીચે ઓપ્શન આપેલા છે અવખંડન, કલિકા સર્જન, બીજાણુ સર્જન, લિંગી પ્રજનન. તો એમાં જવાબ આવશે કલિકા સર્જન. ત્યાર પછી બીજું, કઈ વનસ્પતિના બીજ પ્રાણીઓના શરીરને ચોંટી દૂર સુધી ફેલાય છે? સૂર્યમુખી, ગાડરિયું, એરંડો કે બાલસમ? તો એમાં જવાબ આવશે ગાડરિયું. ત્યાર પછી આગળ ત્રીજું છે, કયો છોડ મૂળમાંથી વૃદ્ધિ પામે છે? ગુલાબ, શક્કરિયું, ઓર્કિડ, આદુ. તો એમાં જવાબ આવશે શક્કરિયું. ત્યાર પછી ચોથું, ફલિતાંડ શામાંથી ઉદ્ભવે છે? અવખંડન, બીજાણુ, કલિકા સર્જન કે જન્યુઓ? તો એમાં જવાબ આવશે જન્યુઓ. ત્યાર પછી આગળ પાંચમું, વિવિધ પુષ્પોના અંડાશયમાં ખાલી જગ્યા આવેલા હોય છે. માત્ર એક અંડક, એક પણ અંડક નહીં, એક કે તેથી વધુ અંડકો, માત્ર બે અંડકો. તો એમાં જવાબ આવશે એક કે તેથી વધુ અંડકો. ત્યાર પછી આગળ છઠ્ઠો છે, નીચેનામાંથી વનસ્પતિના કયા ભાગો લિંગી પ્રજનનમાં ભાગ લે છે? પુષ્પ, બીજ, ફળ કે શાખા? તો એમાં જવાબ આવશે પહેલું અને બીજું, એટલે કે પુષ્પ અને બીજ. ત્યાર પછી આગળ સાતમું, બટાકાના છોડમાં આંખ એ શું છે? વનસ્પતિનું મૂળ છે, પ્રકાંડની કલિકા છે, પર્ણની કળી છે કે પુંકેસરની પરાગરજ છે? તો એના જવાબ આવશે પ્રકાંડની કલિકા છે. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે, નીચેની ખાલી જગ્યા પૂરો. જેમાં સવાલ નંબર 8 છે, ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે જેને ખાલી જગ્યા કહે છે. તો એમાં જવાબ આવશે કલિકા. ત્યાર પછી નવમું, ખાલી જગ્યા નામની લીલમાં અવખંડન જોવા મળે છે. તો એમાં આવશે સ્પાયરોગાયરા. ત્યાર પછી દસમું, બે સજીવો ખાલી જગ્યા અને ખાલી જગ્યામાં બીજાણુ દ્વારા પ્રજનન થાય છે. તો મ્યુકરફૂગ અને હંસરાજ. ત્યાર પછી 11મો પ્રશ્ન છે, અલિંગી પ્રજનન એ ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા પદ્ધતિથી થાય છે. તો અહીંયા ત્રણ ખાલી જગ્યા આપેલી છે, જેમાં પહેલી ખાલી જગ્યામાં આવશે કલિકા સર્જન, બીજામાં અવખંડન અને ત્રીજામાં બીજાણુ. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 12, જેની સૂચના છે જોડકા જોડો. એમાં વિભાગ એ અને વિભાગ બી બે આપેલા છે.
અને વિભાગ એ પ્રશ્ન છે અને એનો જવાબ વિભાગ બીમાંથી લખવાનો છે. તો પહેલું છે બીજાણુ સર્જન, તો એની સામે આવશે વિકલ્પ ડી હંસરાજ. ત્યાર પછી બીજું લિંગી પ્રજનન, તો એની સામે આવશે એ ફળો. ત્યાર પછી અલિંગી પ્રજનન, તો એની સામે આવશે બી પ્રકાંડ. ત્યાર પછી એકલિંગી પુષ્પ, તો એમાં આવશે ઈ મકાઈ. ત્યાર પછી પાંચમું દ્વિલિંગી પુષ્પ, તો એમાં જવાબ આવશે સી સરસવ. આગળ જોઈએ ત્યાર પછી સૂચના આપેલી છે, માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ લખો. જેમાં સવાલ નંબર 13, કયા કયા છોડમાં સ્વપરાગનયનની ક્રિયા થાય છે? તો એમાં જવાબ છે સરસવ, ગુલાબ અને પેટુનિયામાં સ્વપરાગનયનની ક્રિયા થાય છે. ત્યાર પછી આગળ 14મો પ્રશ્ન, કયા કયા છોડમાં પરાગનયનની ક્રિયા થાય છે? તો મકાઈ, પપૈયા અને કાકડીમાં પરાગનયનની ક્રિયા થાય છે. ત્યાર પછી આગળ 15મો સવાલ, કયા કયા છોડમાં કલમ પદ્ધતિ દ્વારા પ્રજનન કરી શકાય છે? તો ગુલાબ, ચંપા, કરેણ વગેરે છોડમાં કલમ પદ્ધતિ દ્વારા પ્રજનન કરી શકાય છે. ત્યાર પછી આગળ 16મો પ્રશ્ન છે, જેની સૂચના છે, નીચે આપેલા ફળોનું માસલ ફળ અને શુષ્ક ફળમાં વર્ગીકરણ કરો. તો અહીં કેટલાક ફળો આપેલા છે, જે છે બોર, કેરી, કેળા, સફરજન, ટેટી, ચીકુ, વટાણા, તુવેર, મગ, ચણા, નારિયેળ, મગફળી, વાલ, ચોખા, દ્રાક્ષ અને મોસંબી. તો આ ફળોનું આપણે માસલ ફળ અને શુષ્ક ફળમાં વર્ગીકરણ કરવાનું છે. તો માસલ ફળ જે છે એની અંદર આવશે બોર, કેરી, સફરજન, દ્રાક્ષ, મોસંબી, ટેટી, ચીકુ, નાળિયેર અને કેળા. ત્યાર પછી શુષ્ક ફળની અંદર આવશે વટાણા, તુવેર, મગ, ચણા, મગફળી, વાલ અને ચોખા. ત્યાર પછી આગળ જોઈએ 17મો પ્રશ્ન છે, જેની સૂચના છે, નીચે આપેલ પુષ્પોનું એકલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પમાં વર્ગીકરણ કરો. તો અહીં પુષ્પો આપેલા છે મકાઈ, પપૈયા, કાકડી, સરસવ, ગુલાબ, પેટુનિયા, મોગરો, જાસૂદ, લીંબુ અને જામફળ. તો અહીં પહેલાં છે એકલિંગી પુષ્પ, તો એની અંદર આવશે મકાઈ, પપૈયા, કાકડી, લીંબુ અને જામફળ. ત્યાર પછી દ્વિલિંગી પુષ્પ, એની અંદર આવશે સરસવ, ગુલાબ, મોગરો, જાસૂદ અને પેટુનિયા. ત્યાર પછી આગળ સવાલ નંબર 18, કઈ વનસ્પતિઓના મૂળ નવો છોડ ઉત્પન્ન કરી શકે છે? તો શક્કરિયા અને ડહાલિયાના મૂળ નવો છોડ ઉત્પન્ન કરી શકે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 19, વાનસ્પતિક કલિકા કોને કહે છે? તો નવો છોડ મૂળ, પ્રકાંડ, પર્ણ અને કલિકામાંથી ઉત્પન્ન થાય ત્યારે પ્રજનન વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી તેને વાનસ્પતિક પ્રજનન કહે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 20, જેની સૂચના છે, આપેલ વનસ્પતિના બીજના ફેલાવાને ધ્યાને લઈ તેનું પાણી, પવન, પ્રાણીઓ દ્વારા બીજના ફેલાવામાં વર્ગીકૃત કરો. તો અહીં વનસ્પતિ આપેલી છે મેપલ, નાળિયેર, યુરેના, ઘાસ, સૂર્યમુખી, સરગવો અને ગાડરિયું. તો પાણી દ્વારા એની અંદર આવશે નાળિયેર. ત્યાર પછી પવન દ્વારા એમાં આવશે સૂર્યમુખી, ઘાસ, સરગવો, મેપલ અને પ્રાણી દ્વારા એમાં આવશે યુરેના અને ગાડરિયું. ત્યાર પછી આગળ જોઈએ 21મો પ્રશ્ન છે, જેની સૂચના છે, વાનસ્પતિક પ્રજનનના ઉદાહરણ લખો.
તો પર્ણ દ્વારા એની અંદર લખેલું છે પાનફૂટી. ત્યાર પછી પ્રકાંડ દ્વારા તો બટેકા, આદુ, ગુલાબ. મૂળ દ્વારા તો એમાં શક્કરિયા, ડહાલિયા. બીજાણુ સર્જન તો એની અંદર મ્યુકર, હંસરાજ. ત્યાર પછી અવખંડન તો એની અંદર આવશે સ્પાયરોગાયરા. ત્યાર પછી આગળ સવાલ નંબર 22 છે, પુંકેસર અને સ્ત્રીકેસરની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિઓ દોરેલી છે જે તમારે જોઈ અને દોરવાની છે. ત્યાર પછી આગળ 23મો પ્રશ્ન છે, કલિકા સર્જન દ્વારા પ્રજનન કરતા સજીવની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિઓ દોરેલી છે જે તમારે જોઈ અને દોરી નાખવાની છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 24, ફલિતાંડ નિર્માણની ઘટના આકૃતિ સહવર્ણવો. તો અહીં આકૃતિ દોરેલી છે ફલિતાંડ નિર્માણની ઘટનાની, બરોબર. ત્યાર પછી આગળ એમાં છે કે જન્યુઓના સંયુગ્મનથી રચાતા કોષને ફલિતાંડ કહે છે. નરજન્યુ અને માદાજન્યુનું સંયુગ્મન થવાની ક્રિયાને ફલન કહેવાય છે. ફલિતાંડ ત્યારબાદ ભ્રૂણમાં વિકસે છે. ત્યાર પછી સવાલ નંબર 25, નીચે આપેલ પુષ્પની આકૃતિનું નામ નિર્દેશન કરો. તો અહીં સૌથી પહેલું છે એમાં આવશે પરાગાસન, ત્યાર પછી સ્ત્રી કેસર, ત્યાર પછી બીજાશય અને બીજાંડ આવશે, બરોબર, જે તમારે જોઈ અને લખી નાખવાનું છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 26, કલમ શું છે સમજાવો. તો એનો જવાબ છે કે ગુલાબ અને ચંપાની ડાળીને ગાંઠ કાપતા મળતા ટુકડાને કલમ કહે છે. કલમ રોપવાથી નવી વનસ્પતિ ઉગે છે. વાનસ્પતિક કલિકાઓ પણ નવા છોડનું સર્જન કરી શકે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 27, અપરિપક્વ અને આચ્છાદિત પર્ણો ધરાવતું પ્રકાંડ એટલે શું, તેનું કાર્ય શું હોય છે? તો એનો જવાબ છે, પુષ્પકલિકા ઉપરાંત ડાળમાં કલિકા જોવા મળે છે, જેમાંથી પ્રરોહનું નિર્માણ થાય છે. આ કલિકાને વાનસ્પતિક કલિકા કહે છે. કલિકા એ ટૂંકું પ્રકાંડ છે, જે વાનસ્પતિક કલિકાઓ પણ નવા છોડનું સર્જન કરી શકે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 28, પરાગનયન એટલે શું, તેના પ્રકાર જણાવો. તો પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફનું વહન પરાગનયન કહેવાય છે. પવન, પાણી અને કીટકો દ્વારા પરાગનયન થાય છે. તેના બે પ્રકાર છે, જેમાં પહેલો પ્રકાર છે સ્વપરાગનયન અને બીજો છે પરપરાગનયન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નંબર 8 વનસ્પતિમાં પ્રજનન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.